ડેડીયાપાડા મા આદીવાસી હુંકાર રેલી નુ આયોજન કરવામાં આવ્યું. નર્મદા જિલ્લાના ડેડીયાપાડા અને ઝઘડિયા તાલુકામાં આદિવાસી હુંકાર રેલીનું આયોજન કરવામાં આવ્યું. ભાજપની કેન્દ્ર અને રાજ્ય સરકારે આદિવાસી વિરોધી છે તેના જૂઠા વચનો અને વાયદાઓ ભરોસો કરવા જેવોથી આવનારી ચૂંટણીમાં આદિવાસી પર થયેલા અત્યાચારનો બદલો લેવા તેમજ જાકારો આપીને લેવાનો છે, જે ધનરાજભાઈ દલપસિંહ વસાવા ઝઘડિયા તાલુકાના કોંગ્રેસ સમિતિના પ્રમુખ દ્વારા જણાવવામાં આવ્યું અને સાથે સાથે માનનીય મહામહિમ રાજ્યપાલ સાહેબ ગાંધીનગર ને આવેદનપત્ર આપવામાં આવ્યું. વન અધિકાર કાયદા બે હજાર છ મુજબ જંગલમાં જમીન ખેડતા આદિવાસીઓને પોતાના હક આપવા તેમજ હકકો સુરક્ષિત રાખવા માટે તત્કાલીન ભારતના વડાપ્રધાન ડોક્ટર મનમોહનસિંહજીના નેતૃત્વવાળી કોંગ્રેસની યુ પી એ સરકારે સદર કાયદા હેઠળ જે ખેડે એની જમીન એ મુજબની જોગવાઈ કરવામાં આવી હતી, જે કાયદાની અમલ કરવામાં ભાજપ સરકાર વિલંબ કર્યો અને સંપૂર્ણ અમલ કરવા આનાકાની કરે છે. આજે પણ ખેડૂતોને જમીન ખેડતા હોવા છતાં મલકીની હકકો આપવામાં આવ્યું નથી, જેથી આદિવાસી સમાજના હક અને અધિકાર મળવા જોઈએ એ માટે ડેડીયાપાડા અને ઝઘડિયા તાલુકાના કોંગ્રેસ સમિતિ એ અવાજ ઉઠાવી રહેશે. જેથી આવા અનેક સમાચારો જોવા અને સાંભળવા માટે જોતા રહો અમારા આજ કા ભારત સમાચારને. રિપોર્ટર સતીલાલ પાડવી, નિઝર.
તમામ મહાનુભાવો, તુષારભાઈ, સંદીપભાઈ, પ્રફુલભાઈ, અમરસિંહભાઈ, હું અહીં આવેલા તમામ મારા આદિવાસી ભાઈ બહેનો, વડીલો, મિત્રોને પણ આવકારું છું. આજે અહીં આપણે જે હુંકાર રેલી માટે ભેગા થયા છે, તો હું આપ સૌને એ જણાવવા માંગુ છું કે આ જે ભાજપની સરકાર છે, કોઈ પણ રીતે આપણે આદિવાસીઓને આગળ આવવા દેવા માંગતી નથી. આજે આપણો ખેડૂત ખેતી કરવા માંગતો હોય છે તો ખેતી કરવા નથી દેવી. કોંગ્રેસ અને રાહુલ ગાંધીની વિચારધારા છે કે આદિવાસીનો આ દેશ ઉપર પહેલો હક રહેલો છે. જળ, જંગલ અને જમીન, તેની ઉપર આદિવાસીનો પહેલો હક છે. આ કોંગ્રેસની વિચારધારા છે અને કોંગ્રેસની વિચારધારા હંમેશા આદિવાસીને સાથે રાખીને આગળ કરીને કોંગ્રેસ રહી છે. આજે જ્યારે ખેડૂત આપણો ખેતી કરવા માંગતો હોય છે, આપણો આપણે ત્યાંથી કોઈ પણ ભણવા માંગતું હોય છે, નોકરી કરવા માંગતું હોય છે, ત્યારે જાતિના પ્રમાણપત્રો માટે પણ ઘણી બધી તકલીફો ઊભી થતી હોય છે. આજે બે પેઢી, ત્રણ પેઢીના તમારે એના પ્રમાણપત્રો આપવાના રહેતા હોય ત્યારે જાતિનો દાખલો મળે છે. આગળ મારી પહેલાં કીધું એમ કે જ્યારે આપણે નોકરી લેવા જઈએ છીએ ત્યારે આ બધી વસ્તુઓ આવે છે. હમણાં હાલમાં વનરાજભાઈએ કીધું એ પ્રમાણે પ્રધાનમંત્રીશ્રીનો જન્મદિવસ હતો ત્યારે તેમના જન્મદિવસના વધામણા કરવા માટે ભરૂચમાં પૂરની પરિસ્થિતિ ઊભી કરી દીધી, જેની અંદર ઝઘડિયા તાલુકામાં અને આગળ અંકલેશ્વર ને ભરૂચમાં, ભરૂચ શહેરમાં ઘણી બધા લોકોને નુકસાન થયું છે, જાનમાલનું નુકસાન થયું છે. ત્યારે આ લોકો ક્યાં ગયા હતા? જ્યારે એ લોકોએ પ્રજાની પ્રજાએ એમને ચીંધ્યા ચૂંટ્યા છે તો એમણે આપણા આદિવાસીઓનું ભલું કરવું જોઈએ, એમને સહાયતા કરવી જોઈએ, ત્યારે પણ એ લોકો પાછા પડે છે. એટલે આપણે આ લોકોને, આ જુઠ્ઠા લોકોને સમજી જવાનું છે. અને હવે જે પણ ચૂંટણી આવે છે, લોકસભા કે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, આપણે આદિવાસીઓ સંગઠિત થઈને કોંગ્રેસના લોકોને ચૂંટીએ તેવી હું આપ સૌને અહીંયાથી નમ્ર વિનંતી કરું છું. આ સાથે મને અહીંયા બોલવાનો જે મોકો આપ્યો તેના માટે આભાર.